સુરતના યુવાનને ઓનલાઈન ફૂડ મંગાવવાનું ભારે પડ્યું છે કે જેમાં ઓનલાઈન વેજ પનીરની સબ્જી મંગાવતા નોનવેજ આવતા હોબાળો મચ્યો હતો.
તમે ઘણીવાર સાંભળ્યું હશે કે હોટલ કે રેસ્ટોરન્ટના ભોજનમાં કીડા કે વંદા મળી જાય છે, પણ હવે તો હદ જ થઈ ગઈ છે. ઓનલાઈન ઓર્ડર આપી હોટલમાંથી વિવિધ વેરાયટી મંગાવતા તમે સાંભળ્યું હશે, પરંતુ સુરતના એક યુવકને ઓનલાઈન ફૂડ મંગાવવું ભારે પડ્યું છે. શાકાહારી ભોજનની માંગ કરતા યુવકને માંસાહારી એટલે કે ખોરાક મોકલવામાં આવ્યો હતો. એટલું જ નહીં, આ ભૂલને મેનેજમેન્ટ દ્વારા સામાન્ય ગણવામાં આવી હતી. આ ઘટના વેજીટેરિયન પરિવાર માટે વધુ દુઃખનું કારણ બની કહેવાય છે. આવી એક નહીં પણ અનેક ઘટનાઓ તાજેતરમાં પ્રકાશમાં આવી છે. આજે કનૈયા અગ્રવાલે બહેરોઝ ધ રોયલમાંથી પ્યોર વેજ ફૂડ મંગાવ્યું હતું, પરંતુ વેજને બદલે તેમને હોટલ દ્વારા નોનવેજ મોકલી આપતા હોબાળો મચી ગયું હતું. હિન્દુ સંગઠન દ્વારા રેસ્ટોરન્ટમાં જઈને વિરોધ કર્યો હતો. સાથે જ કલેક્ટરને પત્ર લખી યોગ્ય કાર્યવાહી સાથે રેસ્ટોરન્ટ બંધ કરવાની માંગ પણ કરાઈ હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
નરેન્દ્ર ચૌધરી. કારણમાં આવું હતો કે બે દિવસ પહેલાં ત્રણ ચાર જૈન યુવકોએ બેસેલા હતા. એમાંથી એક મિત્રની બર્થડે, મિત્રનો બર્થડે હતો, જન્મદિવસ હતું. તો એ જન્મદિવસ નિમિત્તે એ લોકોએ એમ આપસમાં એ લોકોએ ડિસાઇડ કર્યું કે આપણે કંઈક ઓનલાઈન મંગાવીને ખાવીએ. તો એ લોકોએ અલથાણમાં બેસા બેસા એ લોકોએ સ્વિગી સ્વિગી પરથી ઓર્ડર કર્યું. એ લોકોએ સ્વિગીમાં સ્પષ્ટ પેલું સિલેક્ટ કરેલું છે પ્યોર વેજ, એમાં ઓપ્શન આવે છે તો વેજ સિલેક્ટ કરેલું છે. તો એમાં પછી એ ડિશીસ આવી, તો એ જે ડિશીસ એ લોકોએ મંગાવી એ બહેરૂઝ બિરયાની કરીને એક મોટું બ્રાન્ડ છે, પેન ઇન્ડિયા કંપની છે, રેબેલ ફૂડ્સના અંડરમાં આવે છે. એ એમાંથી એ લોકોએ રાયતા અને પેલું શાક ને બધું મંગાવ્યું. એ પનીરની સબ્જી અંદર એ લોકોએ જ્યારે પનીરની સબ્જી ખોલી, ઉપર પનીરની સબ્જી હતી, જેમ જેમ એ લોકો ખાવા લાગ્યા પછી નીચેથી ચિકન નીકળ્યું. તો એ લોકોએ હોટલમાં ગયા અને ત્યાંનો સીસીટીવી ચેક કરાવ્યું. પહેલાં એ એ લોકોએ ના પાડી દીધી કે ના, અમે આવું કંઈ કર્યું નથી. પછી એ લોકોએ સીસીટીવી જ્યારે ચેક કર્યા તો ખરેખર જે કિચનનો સીસીટીવી હતો એમાં દેખ સ્પષ્ટપણે દેખાય છે કે પહેલાં ચિકન નાખે છે, પછી ઉપરથી પનીર નાખી દે છે ક્વોન્ટિટી પૂરી કરવા માટે. પછી આ લોકોનું જે જવાબ હતું હોટલવાળાને કે આવું હતું કે અમને ખબર નથી પડી અને કન્ટેનર અમારું મિક્સ થઈ ગયું ને આવું બધું જવાબ આપતા હતા. અને આ બહેરૂઝ બિરયાનીની પહેલી ઘટના નથી, એના પહેલાં પણ મુંબઈમાં આવી ઘટના થઈ ચૂકી છે. જ્યારે એનો મુંબઈનો હેડ આખા એટલે કોઈ મેનેજર મુંબઈથી અહીંયા આવેલો હતો, એની જોડે પણ આપણી વાતચીત થઈ હતી. તો એ એમ કહેતો હતો કે આ તો અમારા ત્રણ ચાર વખત થઈ ગઈ છે, પણ આટલું આમાં કંઈ વિરોધ કરવાની તમારે જરૂર નથી. અમે મુંબઈમાં બી આવું થયું હતું કે એક એમએલએના ઘરમાં અમે પહોંચતું કરી દીધું હતું, ત્યારે અમારું સેટલમેન્ટ થઈ ગયું હતું કે અમે સો ગરીબોને જમાડી દીધા હતા એટલે અમારું સેટલમેન્ટ થઈ ગયું હતું. તમે કહો તો અમે બી સો ગરીબોને જમાડીને સેટલમેન્ટ કરી શકીએ છીએ. આવી આવા બધા જવાબ એ લોકોએ આપ્યા ને ત્યારે અમને ગુસ્સો આવ્યો ને અમે ત્યારે કાલે ત્યાં ગયા. અને અમારે લાઈવ કરવાનું કારણ એ હતું કે કાલ ઉઠીને એ છોકરાઓ જે છે એ સામે આવવા નથી માંગતા, કેમ કે જૈન છે, પણ એ લોકો જ્યારે એફઆઈઆર કરશે તો આ લોકો ફરી જશે, એટલા માટે અમારે કાલે જઈને એ લોકો પાસે અપોલોજી લેવી હતી અને વિડીયો બનાવવો હતો.
અમે ત્યાં જઈને કંઈ મારધામ કંઈ નથી, પણ એને જે એણે કર્યું એનો વિડીયો બનાવ્યું, એ પોતે સ્પષ્ટપણે કબૂલે છે કે અમારાથી ભૂલ થઈ છે અને અમે ભૂલ સ્વીકારીએ છીએ. અને હું આપના ચેનલના માધ્યમથી આપણા દેશની જનતાને એટલું જ કહેવા માંગીશ કે જો તમે પ્યોર વેજ છો તો પ્લીઝ કોઈ બી વેજ અને નોનવેજ હોટલમાંથી નહીં મંગાવતા. આ લોકોનું કોઈ ભરોસો નથી. જે પ્યોર પ્યોર વેજ રેસ્ટોરન્ટ હોય એનામાંથી જ તમે ખાવાનું મંગાવો, અને વિધર્મીની રેસ્ટોરન્ટ હોય એ પ્યોર વેજ હોય તો બી આપણે વિશ્વાસ ન કરતા, કેમ કે આ લોકોએ જાણી કરીને આપણું ધર્મ ભ્રષ્ટ કરવા માટે આવા બધા કૃત્યો કરે છે. કેમ કે બેરૂઝ બિરયાનીની આ પહેલી ઘટના નથી, ચોથી વખત આ બેરૂઝ બિરયાનીમાં થયો છે. તો અમે લોકો આ બેરૂઝ બિરયાનીનો વિરોધ કરીએ છીએ અને આપના ચેનલના માધ્યમથી જનતાને અપીલ કરીએ છીએ કે પ્લીઝ તમે લોકો આ બેરૂઝ બિરયાનીને બાયકોટ કરો, હેશટેગ કરો, બાયકોટ કરો અને આને ઇન્ડિયામાંથી નાબૂદ કરી નાખો.